આમ તો જો હજી હૂતો છે અને ક્યાં ઠેઠ દી પોઈ ગયો. આમ તો જોવો, મારી બોન જમકુડીને લેવા જવાની છે. આય આય ઊભા થાવ, તમને કહું છું. આય.
પણ હુવા દેને પતાઈ ઠોકતી, શું કામ છે?
એ હુવાનું નથી, હું તમને શું કહું છું, એ મારી બોન જમકુડી આવવાની છે ને તો એને તમારે લેવા જવાની છે.
તારી બોન જમકુડીને?
હા.
તે એમ સીધું ફાઈટ ને મોઢામાંથી કે તારી બોન જમકુડીને લેવા જવાનું છે?
તમે ઉઠો ત્યારે હું કહું ને.
હા હા, તે જમકુડી આ શું લેવા આવે?
એ ગામડામાં કોઈ દાવી નથી ને એટલે અહીં રોકાય છે 4-5 દી.
એવું છે હે?
હા, આટો ખાવા આવે છે અહીંયા.
સિટીમાં એને રહી રહીને ધરાણી લાગે છે, હવે ગામડું જોવું લાગે છે. કે મોટું એમાં ગાંડી નો તોવાનું હોય, હમણે ગયો એવો પાછો આવું લઈને.
મોઢું ધોઈ લો પેલા. એ હારું, હાલો કાયો કા જાવ.
હા હા, ભલે આવે તમ તાર જમકુડી હો.
એ હરખી રીત લાવજો, સાહેબ પાડતા નહીં.
તને મેં કોઈ દી પાડી હે?
એક ખેલ મને ઉકાળામાં પાડી હતી, ખબર છે ને?
એ તો લથડી ગયું તું સમજી.
હા તો ધ્યાન રાખજો.
હાલ હું જાઉં છું.
એ આ બોલો, આમ થાય ઉઠતાય નતા. આ તમારા બોનનું જમકુનું નામ દીધું ને તા તો માયદા લેવાય વઈ ગયા, મોઢું ધોવાય નો રોકાણા. શું કરું, હમણે મારા બોન આવે છે ને તા કયો કા ઘરનું કામ કરી નાખું.
આ મારા બનેવી સારે લેવા આવશે? ક્યારની અહીંયા ઊભી છું. મારા ફૂલીબેનને ક્યારનો ફોન કરીને કીધું છે, હટ આવે તો હારું. ક્યારે આવશે? બહુ વાર લાગી. આ આયા.
એ કેમ છે જમકુડી તને?
એ મને તો બહુ સારું છે બનેવી, તમને કેમ છે?
મને હું વાંધો હોય હે? તે તું અહીંયા શું અમસ્તા આવી?
ના ના, રોકાવા આવી. મને શહેરનું વાતાવરણ છે ને સારું ન લાગે, તો મેં કીધું લે હું બનેવીના ઘરે જાઉં, 5-6 દી રહીશ.
તો તું ગામડાનું વાતાવરણ થોડાક દી જોઈ લે, એમાં શું હોય?
હા.
તે બેદા બેદા તારી બોન વાંચે છે કે હાલ.
એ હાલો.
હવે તો હારી તું બહુ મોટી થઈ ગઈ હો.
હા હો.
આમ જો ગોબરા, તને હાસું કહું, આખા ગામમાં ઓલી શેરીમાં કહેતોય ભલે ને આ શેરીમાં કહેતોય ભલે, વાંઢું કોણ ખબર?
હમ. શું? હા, વાત તારી હાચી.
આપણે બે. મારા દીકરા મારાનું બોલ કોઈ નક્કી કરવા નથી માંગતું.
એ હાચી વાત. કોઈ કે આપણને કે ભાઈ હાલ આમ એ ગામના નામ થાય નડી છે એટલે આપણે.
હા, મારા દીકરાને બોલ કોઈ માગું નથી નાખતું.
હમ. એટલે હું મારા બાપાને કહું પણ મારા બાપા ક્યાંય નથી જાતા, એટલે ગોતવા.
કાર્યા ગંડા જેવા હોય તો એનું થઈ જાય.
સાચી વાત.
હા હે,
હે, એ આ તો મગનો નહીં?
હા, એટલે એને હારી લાગે.
હં.
મારો દીકરો એ ગોબરા, મારો મેર પડી જવાનો.
હા હં.
આમ જો ઘરે જઈને મારા બાપાને કહું ને એટલે તરત માગું લઈને જઈશ. હા બોલ, હા મારે જાઉં.
હં? એ એ મારો દીકરો છે ને, લે તારું થઈ જાય એટલે શું હું શું વાંધો રહું? હું મારા બાપાને બોલાવતો જો.
બોલો, આ લેવા ગયા ને કેટલી વાર લાગી, હજી નો આયા, ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. માર બોન કેદુની આવી નથી.
બોન.
કા બોન, સારું ને?
હારું હો.
મમ્મી પપ્પા શું કરે છે?
મમ્મી પપ્પા તો એ મજા કરે, સિટીમાં શું હોય.
તને કાંઈ વાંધો નથી ને?
મને કાંઈ વાંધો નથી. જો મને મન થયું ને એટલે હું તારી પાસે વઈ આવી. હવે હું રોકાઈશ હો 5 દી.
તાર જેટલા દી રોકાવો ને આયા ને આયા રોકાઈ જાવ. અને તાર બંને વિષય પાડી નથી ને?
ના ના, મને શાય નથી પાડી, પાડવાના તતા પણ રહી ગયા.
તો ઠીક, નકાને અમથું આવડતું નથી. એક દિવસે ને મને ઉકરડામાં પાડી હતી.
લે બોલ, આ બંને સે દેવા હાંકતા નો આવડતું તો હાંકાય જ નહીં કા બેન?
એમાં એવું છે, મારી હાઈટ નીચી છે ને, ટાંગા માંડ માંડ ઊંભાય.
એ હું તમને શું કહું છું, તમે છે ને ઘડી ખાટલે બેહો, અમે છે ને રાંધી નાખી બે બોનું થઈને હો.
હા, ખાવાનું બનાવો તમ તાર, જી ખાવું એ બનાવો.
એ હાલ બોન.
બોલો, કુદરતની કલા તો જોવો, બાયડી કરતા હારી હારી છે. મારે એમાં ગોઠવાઈ ગયું હોત તો સારું હતું, પણ આ તો ભાગમાં હોય થાય બધું.
હા હા હા, ડોશી વહી જાય પણ એકનો એક છોકરો છે મારે. શું કરું, મારે છોકરાનું છે થાતુંય નથી. ક્યાંક થઈ જાય ને તો મારે એને તો રોટલા ન દેવા, પેટા વહુ પછી મને રોટલા ઘડીને દીશે.
હે બાપા, તમે મારા હાથ ક્યાંય સોડી ગોતી?
તાર બાપ છોડી પટમાં પડી છે તે ગોતી લઉં.
બાપા, હું ગોતી ના આવ્યો.
શા?
મગ્ન હારી નો રે.
હા,
એ મસ્તી કઈ ની બાપને, બસ મને જ ગમી ગઈ.
મગનન હારી
તમે કઈ કરાવવાની હાલો, માગું લઈને જાય.
એ તારા બાપ એમ દઈ દે
તમે કઈ કરજો બાપા,
એટલે કે તમે કઈક કરજો,
તમારે જ કરવું પડે ને મારે થોડું થાય.
માગું નાખવું હે.
હા હાલો હાલો
હાલ જાય થઈ જાય તો તારા ભાગ ઉખડી જાય ને ભલા માણસ. હાલ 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 ગાયો કા.
હાલો બાપા, હાલો જટાલો.
છોકરો મોટો થઈ ગયો, એના બાપાને કઈ પડી જ નથી, બોલો.
તને એકને જ પડી તારા છોકરાની.
એ તો શેખ જવા આયા ઘરે બેઠા બેઠા.
ઓલા રૂખડાને કોલે તાર બાપો ગયો તો
તે અહીંયા શું બોલ્યા તા? મોઢું દેખાડીને પાછા આયા તા.
તે તારા છોકરાનું થાય નથી માં હું શું કરું? ખા ખા ફાટ્યો છે, હાથીને બસું હોય એવો લાગે તારો છોકરો. મનાની સોતે શાય કરતા નથી.
એ તો શેખ જવાય જવાય. એ.
એ, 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 બાપા પણ શું અતાર અતારમાં બાદો છો?
બાજવાનો દીકરો થતો તો આયો.
આ બેહો, હું એક મસ્તીની વાત કરું. આમ જો તમને સીધી મનમાં ઉતરી જાય.
બોલ શું છે?
એ ઓલો મગનો નો રહ્યો?
હાથે મગ્ન હોય તો શું?
પણ હા ભરો તો ખરા પેલા.
હા બોલ.
એ એની હારી આવી છે. અને આમ જો અહીંયા તમારે કાંઈ ન કરવાનું, ખાલી અહીંયા જવાનું માગું લઈ અને આમ જો બે મીઠી મીઠી વાતો કરવાની એટલે છોડી દઈ દઈશ.
એમ તારા બાપ કોઈ છોડ્યું દે?
પણ મહણિયા છોકરો કેમ કઈ નહીં જઈને વાત કરીને પેલા આ બેઠો બેઠો કહી દે.
આમ જો બા એક કામ કરી, હાલો આપણે બધાય જાવી.
એ હાલો ઊભો થામ.
હાલો બાપા.
ઈ પટમાં નથી પડ્યું છોડ્યું.
પણ અહીંયા જાવી તો ખરા, વાત કરી તો ખબર પડશે ને.
લોય પી ગયા મારા દીકરો બે. હાલો મગન ઘરે હાલો.
હા
મારો દીકરો આ શિયાળાનો દિવસ છે, ખરીક વારમાં વિયોદા ખબર નથી રહેતી. એ તને કહું બેરી, એ હવે ખાવાની કેટલીક વાર છે, બનાવ્યું કે નહીં કાંઈ?
હા મગન,
લે લે આવો ને હરી બાપા, આવો આવો. કોઈ દી નહીં આજ કેમ ઘરે ભૂલા પીડ્યા?
એમાં એવું છે થોડું કામ છે ને એટલે આયા.
મારું કામ છે?
હા
એ તે કામ હોય બોલો ને, એમાં શું હોય?
એ બોલ ને, આમાં છોકરાનું નથી થતું.
પણ બોલું છું હાથીની રે ને. તું એક જ ઘરે છો?
ના ના, છે ને મારી વહુ છે.
છે?
હજી કોક છે.
હજી મારી હારી. હા કા
હા જો ઈ હાટું જ આયા છે.
મારી હારી.
આ છોકરો જો ને લોહી પી ગયો ઘરે, એક મિનિટ ન બેવા દીધો.
હે એ એ બેરી, અહીં બહાર આવો તો. હા, મને એમાં ખુસુડ ખુસુડ કરો ને કઈ ખબર પડતી નથી, સમજી ગયા? એ મારી વહુ આવીને એને કયો, એ આ હરી બાપા કઈ કે છે, કયો કયો.
શું છે બોલો ને?
એમાં એવું છે, મારા છોકરાનું માગું લઈને આવ્યો.
હે તે એમ શોખું કયો ને?
હા
આમ જો એમાં એવું છે ને, મારું નો હાલે, સમજ્યા? એ થોડીક કઈ મારી છોડી છે, એ મારા હાહરા નીને વાત કરવી જોઈ ને.
પણ તાર પૈસા લેવા એટલા લઈ લીજે ને.
પૈસા
હા
એ સાંભળો લ્યા, જો અમને ફર્યું ફર્યું બોલતા આવડતું નથી.
લે આવો પદુ બાપા.
તારે હારીનું માગું લઈ આવીને આયા હેવી.
તમે
હા જો આ છોકરો રહ્યો, આ બસ બે
એટલે આ બધાને કેમ ખબર પડી એ કાંઈ મને ના સમજાતું.
ઈ તો મને નથી ખબર, છોકરો આવ્યું થોડા થોડ કરતું,
હે
એ ભાઈ, એમાં મારું નો હાલે. તમે બધા માંગા લઈ લઈને ગામના દોડ્યા આવો છો તો કાંઈ મારું હાલે? એ મારી હારી છે, મારા હારા નીનું હાલે.
પણ તું થોડોક આગળ હાલ તો થાય ને.
એ બેરી, અહીંયા અહીંયા હાલ તું, અહીંયા આગળ આય.
પેલા અમારું હો, અમે પેલા આયા,
હે હા, એ હું તને કહું, પૈસાનું ક્યાં, પૈસાનું વહીવટ કરવો છે?
આમ જો એ
કરવો જ પડે ને.
હે?
હા.
અરે બાપ રે બાપ.
મારા બાપા પૈસા દીશે હો.
હે?
હા
હા તાર્યો, હા તાર્યો.
અમે દીશું હો.
આમ જો મારે હારીને પૂછ લેવી, જો એને ગમે તો મારા હારાને હું હાથ જરીક ફેરવીશ, સમજી ગયા? એ હારી, આ છોકરો તને જોવા આવ્યો, આ છોકરો તને જોવા આવ્યો, સમજ્યો?
હા
તને ગમે તો આપણે આગળ વાત હકાલીશું. હાલો,
એ હા, પણ પેલા હું પૂછી લઉં બનેવી.
તાર વાત કરવી જોઈશે.
હા,
મારી આમ જો હારી સ્થિતિ મારે કઈ જેવા તેવા નહીં. હા,
હા હા,
હા,
અને ઘરના કામ નહીં કરે એ પેલા હું કઉ છું.
હો હો,
કાંઈ વાંધો નહીં તમ તારે.
આ છોકરો રહ્યો ને એને પૂછવું એ પૂછ લે તમે.
હું તમને પ્રશ્ન પૂછું?
પૂછો પૂછો.
ઠીક. તમારું નામ શું છે?
માર નામ આખું ગામ જાડિયો જ કે.
હા, એવું હે? ઠીક, જાડા હોય જાડો જ કે ને. તમે શું ધંધો કરો હો?
હે ધંધો?
ધંધો? હા
એમાં એવું છે, હું હજી નાનો છું ને એટલે મારા બાપાએ કીધું છે કે તારે હજી કામ નહીં કરવાનું, તને કાંઈક થઈ જાય, માંદો થઈ જાય, એટલે હું કામ ન કરતો.
હા. લે બોલ, કામ નથી કરતા? ઠીક, તો મારે નથી કરવું હો આની હારે.
હું કામ
એટલે આ ગધાડા કાંઈક મોટી મોટી થોડીક ફળાય તો થાય.
ઉભો રહ્યા, એ ઉભા રહ્યો. મારામાં શું વાંધો છે?
કામ ધંધા વગર ના રે હું ન કરું, રખડું કહેવાય. મારે તો ડોક્ટર ના માગા આવતા, ઈને મેં ના પાડી દીધી.
હવે એવા ડોક્ટર નવરીના નો હોય, હું તને આમ જો રોજ ફરવા લઈ જાય, અને આ તો હું કામ ન કરતો, બાકી કરતો હોય ને કામ એટલે આમ જો આમ ઢગલો પૈસા કમાવ.
એ હારું, ચાર પૈસા કમાન તારે આવશે પાછો, મારે નથી કરવું.
ન કરું?
હા, તો એ મારી હારી એ કીધું કે પૈસા કમાને ત્યારે માગું લઈને પાછા આવજો.
નહીં
જા વરી બાપા, હા જા.
ભાઈ, વેતી ના થાવ. હાલો.
તારી મને તો આવું બોલાય. ઉપડી હેલો તો આમ કરબી નો થાય.
એ બટા, આ તારો બાપો બોલ્યો નહીં ને એટલે જ ન થયું.
સાચી વાત છે, ન કરું અમારે.
પેટીની થાને આમ.
નીકળો નીકળો.
કેવા મુવા નહીં, બાતા બાતા જા.
હું બાકી
તું આવી આ ખુરશી આવી.
વે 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 વે, પૈસા નથી રખડાવા લઈ જાય.
હવે હવે હારી આ છોકરો છે, પૂછી લે મારા દીકરા.
મસ્તી નો નહીં.
મારી હારી પૂછે એના જવાબ દીજે હરખા.
એ વાહ વાહ.
પૂછ હારી પૂછ.
એલા, તારું નામ શું છે?
એ મારું નામ ગોબરો.
એ મારે નથી કરવું. આમ જો, નામ એવા ગુણ હોય જ તે. ગોબરો છે, મારે સાય નથી કરવું.
જા બાપા, મેં તમને કીધું તું મારું નામ આ રાખતા જ નહીં, પાડી દીધી ના.
શું કરવું તે?
એ બાતાને ઘરે જઈને બાત જો જા.
પણ નામ જ એવું છે, એ માણા એવો નથી.
હા
પણ મારી હારી ના
હજી એકવાર જોઈ લો ને.
મારી હારી ના પાડી બાપા.
હાલો બાપા હાલો, નથી કરવું, હાલો.
નક્કી મારે આને ફરીને સઠી કરવી જોઈશે, એ જ કરવું છે.
એ બોન, હું તને શું કહું છું, તારે છે ને અહીંયા રહેવું નથી, તું પાછી વઈ જા બાન કરે. અહીંયા તું આવીને તો તરત તારા માગા ચાલુ થઈ ગયા.
એ હારી, તું રહીને ખાવાનું બની ગયું હોય ને તો ખાઈ લ્યો, અને સમજો પાછી તને મૂકી જાવ.
લે બોલ. હા.
તું કાંઈ થોડીક મારી છોડી છો? અહીંયા બોલ, મારા ઘરે આખું ગામ માગા લઈને આવવા બનશે. હાલ જલ્દી ખાવાનું તૈયાર હોય તો ખાઈ લ્યો, ખાઈ લ્યો બધો. બાપા રે બાપા, ગામના બોલો માગા લઈને મારા ઘરે દોડવા બીન્યા.